નમસ્તે દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને આપ જોઈ રહ્યા છો એનબીસી ન્યૂઝ.
ધારાસભ્ય શ્રી જે એસ પટેલ સાહેબના ધારાસભ્ય તરીકે માણસાના સેવા, સંકલ્પ અને સમર્પણના બે વર્ષ પૂર્ણ થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. ચાલો માણીએ એક ઝલક માણસાની.
માણસાના ધારાસભ્ય જે આ બધા કામની માટે મારી પાછળ પડતા હોય છે એવા શ્રી જે એસ પટેલ, કે આજે ગુજરાત સરકાર બસો પચાસ કરોડના ખર્ચે ચારસો પચીસ બેડની હોસ્પિટલ અહીંયા પર બનાવવાનું કામ કરે છે. હું તો માની જ નથી શકતો. મેં ઋષિકેશભાઈને ધન્યવાદ પણ કહ્યા. ચંદ્રાસર તળાવ પહેલી વાર જોઈએ તો ખબર પડે કે હું ભૂલો પડ્યો છું કે માણસામાં જ ઊભો છું. ખૂબ સુંદર તળાવ, એની અંદર નર્મદાનું પાણી પહોંચાડવાનું, ચંદ્રાડુ, માલણ અને મલાય ત્રણેયને જોડવાનું અને તેર આપણા જૂના સ્ટેટના બધા જ તળાવ એક સાથે કુલ મિરાકર સોળ તલાવોને જોડવાનું અને એમાં નર્મદાનું પાણી નાખવાનું કામ આ ચોમાસામાં જ પૂરું કરી દેવામાં આવ્યું છે.
પણ જ્યારે માણસાની સતત ચિંતા કરતા હોય અને સાહેબે તો કેટલી ભેટો આપી છે, મારે ટૂંકમાં જ કહી દેવું છે કે માણસાની અંદર આપણને ચાર ફોર લેન રોડ આપ્યા, માણસાથી પેથાપુર, માણસાથી કલોલ, માણસાથી પિલવઈ અને હમણાં પ્રાંતિજ ગોજારિયાનો નેશનલ હાઈવે પણ સાહેબે ભેટ આપ્યો. એટલું જ નહીં, આપણને ટૂંક સમયમાં ચાર દિવસ પહેલા સાબરમતી નદી ઉપર અંબોર ખાતે બસો એકવીસ કરોડના ખર્ચે આપણને બેરેજ પણ મંજૂર કરીને આપ્યો. સારેલા બેરેજ બનશે ત્યારે પાછળ બાર કિલોમીટર સુધીનો પાણીનો સ્ટોરેજ રહેશે. આપણે માણસાની અંદર જુઓ છો કે આજે ચંદ્રાસર તળાવનું લોકાર્પણ થયું, મલાવ તળાવનું ખાતમુહૂર્ત થયું, સસની અને માલન તળાવનું પણ આજે ખાતમુહૂર્ત થયું છે. ત્યારે ચાર ચાર તળાવ બ્યુટિફિકેશન વાળા થશે, તેર તળાવ ઇન્ટરલિંક કર્યા અને આપણે જિલ્લા કક્ષાનું ફાયર સ્ટેશન આપ્યું, જિલ્લા કક્ષાનું સ્પોર્ટ્સ સંકુલ આપ્યું. હજુ તો ઘણી ભેટો સાહેબ આપવાના છે અને સાથે સાથે આરોગ્ય મંત્રીએ પણ આપણને ટૂંક સમયની અંદર ઘણા પીએચસી સેન્ટરો આપવાની તેમને મને હૈયાધારણા આપી છે. સાહેબને પણ ખૂબ તાલીઓથી વધાવીશું. મહાકાળીનું મંદિર અંબોર ખાતે બે કરોડના ખર્ચે સાહેબે જે આપણને ત્યાંથી ગ્રાન્ટ ફાળવી એના લીધે આપણે બે કરોડના ખર્ચે તૈયાર પણ થઈ ગયું.
कहते थे लोग जो काबिल नहीं है तू, देंगे वही सलामियाँ। दिल था के जहां देखेगा एक दिन तेरी भी कामयाबियां, करके दिखा कमाल वो आके ज़मीं पे दे के जाए आसमां। शाबाशियां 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 शाबाशियां।